નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં આજરોજ જલારામ સોસાયટી ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાટલા પરિષદ યોજવામાં આવી હતી. ભાજપના જૂના કાર્યકર્તા જીવનભાઈ બારૈયાના નિવાસસ્થાને યોજાયેલી હતી. આ ખાટલા પરિષદમાં ભાજપના કાર્યકર્તાઓ, નગરપાલિકાના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જાફરાબાદમાં આજરોજ તારીખ 12/4/2025ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાટલા પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના જૂના પીઠ કાર્યકર્તા જીવનભાઈ બારૈયા અને ભજન જૂના પીઠ કાર્યકર્તા રમેશભાઈ, ભાજપ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, નગરપાલિકાના મહિલા પ્રમુખના પ્રતિ પ્રફુલભાઈ બારૈયા, નગરપાલિકાના ઉપપ્રમુખ નીરવભાઈ ઠાકર, નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, ભાજપ શહેર પ્રમુખ સંદીપભાઈ શિયાળ, કોળી સમાજના અગ્રણી યોગેશભાઈ બારૈયા, કોળી સમાજના અગ્રણી તેમજ સામાજિક કાર્યકર પ્રવીણભાઈ બારૈયા, દુકાન એસોસિએશનના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ મહેતા, જયેશભાઈ ઠાકર તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, સમાજના કાર્યકર્તાઓ, નગરપાલિકાના સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હોદ્દેદારોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અને ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. અને આ ખાટલા પરિષદમાં ભાજપના નેતાઓ દ્વારા ટૂંકા પ્રવચનમાં કાર્યકર્તાઓ અને નગરપાલિકાના સદસ્યોને લોકહિત માટે કામગીરી કરવામાં અને જનતા જનાર્દન પડતી હાલાકી બાબતે ધ્યાન ઉપર લઈ તાત્કાલિક નિકાલ કરવા આહવાન આપવામાં આવ્યું હતું. અને આગળ ભારતીય જનતા પાર્ટીનું નાનામાં નાના માણસ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સંકલ્પ લઈ ચાલ્યા છે તે વિશે લોકોને પ્રવચન દ્વારા માહિતી આપવામાં આવી હતી અને સંગઠન મુજબ થાય તેમજ જાફરાબાદનો વિકાસ થાય તે માટે સર્વ આગેવાનોએ, કાર્યકર્તાઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પ્રેરણા આપી હતી.
ભાઈ સોલંકી. આજરોજ જીવનભાઈના ઘરે, જૂના કાર્યકરના ઘરે આજે ખાટલા બેઠક યોજાઈ હતી. એમાં વિસ્તૃત ચર્ચા થઈ કે ભાઈ, આ ભાજપનું મૂળ નાખનાર અહીંયા આપણા જીવનભાઈને છે. તો બધા કાર્યકર્તાઓએ, અત્યારે જે નાના કાર્યકર્તાઓ છે કે જે નાની ઉંમરના છે, એમને ખબર ન હોય કે ભાઈ, કઈ રીતે આ ભાજપનું મોટું રૂપ થયું છે. તો આનાથી મોટા કાર્યકર્તાઓ પહેલાં જે જૂના છે એ લોકોએ બહુ સંઘર્ષ કર્યો છે અને ભાજપને આગળ લાવવામાં બહુ મોટો પાયો છે. તો અત્યારે તો ગુજરાતમાં સરકાર ભાજપની છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, નગરપાલિકા જાફરાબાદમાં સત્તા છે ભાજપની. તો દરેક નાના કાર્યકર્તાઓને બધે સાથે રાખી એ ચાલે, તમામ ગામમાં શાંતિ રહે એવું કરે એટલી વિનંતી.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.